ભુજની જી કે જનરલ હોસ્પિટલની સરાહનીય કામગીરી ન હોતા લોકો ધરણા પર ઉતર્યા.
છેલ્લા પાંચ વર્ષથી કચ્છ વતી અમારી એક જ માંગ છે કે આ હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી થાય અને આ હોસ્પિટલમાં જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો નથી અને એમઓયુમાં જે પ્રમાણે લખેલું છે એ પ્રમાણે આ હોસ્પિટલ ચાલે, અથવા અદાણી નથી ચલાવતી તો આ હોસ્પિટલને અદાણી ખાલી કરી નાખે અને પાછી સરકારને સોપરદ કરી દે. અદાણીનું સંચાલન છે અને આ અદાણીનું મેનેજમેન્ટ છે એક નંબરનું લથડેલું મેનેજમેન્ટ. અહીંયાના ડીન હોય, સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે અહીંયાના ડૉક્ટર હોય, કોઈ જવાબ આપવા તૈયાર નથી, કોઈ રિસ્પોન્સ આપવા માટે તૈયાર નથી. આ લોકોને માત્ર ને માત્ર અદાણીને પૈસા કમાવીને આપવા છે. હવે અહીંયા જ્યારે આંદોલન કરવા માટે આવીએ એટલે પહેલે તો કલેક્ટરનું જાહેરનામું આવે, પછી પોલીસ કાફલો આવે, બે બે પીએસઆઈ અહીંયા કને અમારી પાછળ હેરાન થઈ રહ્યા છે. હવે બિચારા આ લોકો પોલીસ ખાતાનું શું વાંક છે? આ પ્રજાનું કામ છે, પ્રજા માટે કરી રહ્યા છીએ અને નથી કોઈ રિસ્પોન્સ લેવા માટે તૈયાર. કલેક્ટર સુધાન કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. માટે કચ્છની પ્રજાને એક વિનંતી છે કે તમારી સમસ્યા માટે તમને પોતાને આગળ આવવું પડશે. હાલ અહીંયા કને ત્રણ મહિનાથી ડાયાબિટીસના ઇન્જેક્શન, ડાયાબિટીસની દવા નથી. જે પાંચ જે ઇન્જેક્શન આપવાના હોય દસ દિવસે, એમાંથી બે ઇન્જેક્શન આપવામાં આવે છે. હવે સરકાર જે દવાઓ આપે છે, શું આ લોકો ખાઈ જાય છે કે વેચી નાખે છે, શું કરે છે એ અદાણીનું મેનેજમેન્ટનું કરમધરમ જાણે. પણ સત્ય એ વાત છે કે ત્રણ મહિનાથી ડાયાબિટીસ જે ગંભીર બીમારી છે એમના ઇન્જેક્શન, એમની દવા આ લોકો પાસે જીકે જનરલ હોસ્પિટલમાં અવેલેબલ નથી. આ સિવાયની હજારો સમસ્યા છે, આ એક છે, આવી અનેકો હજારો સમસ્યા છે. અહીંયાનું મેનેજમેન્ટ કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. સરકારને વિનંતી છે કે આ હોસ્પિટલ અદાણી પાસેથી ખાલી કરાવો અને પ્રજાને વિનંતી છે કે હવે આ અદાણી હોસ્પિ આ હોસ્પિટલનું સંચાલન અદાણીને છોડવું જોઈએ. એના માટે તમે પ્રયત્ન કરો, અમે તમારી સાથે છીએ. પાંચ વર્ષથી લડતા આવ્યા છીએ. લડતમાં એક જ છે કે આ કોઈ પૈસા માટે કે કોઈ પબ્લિસિટી માટે નથી. બાકી જેને તકલીફ છે, કચ્છની એકવીસ લાખની પ્રજા છે, એના માટે કામ કરી રહ્યા. જેને પીડા છે એ ઓટોમેટિક આવશે. કોઈ કંકોત્રી આપવા માટે તો જાશું નહીં કે ભાઈ આવો લગ્ન છે અહીંયા આગળ, બરોબર છે, આજે દાંડિયા રાસ છે, બપોરના જમણવાર છે. આ હોસ્પિટલમાં સમસ્યાઓ છે એના માટે પાંચ છ વર્ષથી લડું છું અને આજીવન લડતો રહીશ. જ્યાં સુધી વ્યવસ્થા સુધરે નહીં અથવા આ હોસ્પિટલનું સંચાલન અદાણી ખાલી ન કરે ત્યાં સુધી આ અવિરત ચાલુ રહેશે. અને બહુ જ ટૂંકા સમયની અંદર મુન્દ્રા અદાણી પોર્ટનું ગેટ બંધ કરવા જઈ રહ્યા છીએ આ જ મુદ્દા ઉપર લઈને. છેલ્લા લગભગ બે એક મહિનાથી કોઈ ગરીબ દર્દીને વેન્ટિલેટરની જરૂરત હોય તો આ હોસ્પિટલમાં વેન્ટિલેટર અવેલેબલ નથી હોતા, એવું આ લોકો મેનેજમેન્ટ કહેતા હોય છે. પછી કોઈ નેતા હોય, કોઈ વગદાર માણસ હોય, ફોન કરે એટલે વેન્ટિલેટર ત્યારે ને ત્યારે અવેલેબલ થઈ જાય, બરોબર છે. આ આ સમસ્યાઓ છે. એવું નથી કે વેન્ટિલેટર અહીંયા આગળ નથી, અને નથી તો તમે લેખિતમાં જિલ્લા પંચાયતમાં આપો ને. આ લોકો સીડીએચઓ સાહેબની જવાબદારી છે અહીંયા વેન્ટિલેટર અવેલેબલ કરાવવાની, તો તમે કેમ લેખિતમાં નથી? અગર લેખિતમાં તમે આપ્યા છે તો પ્રજાની સામે રાખો કે અમે આટલા દિવસ થયા લેખિતમાં આપ્યા છે. અહીંયા કને સબવાહિની નથી, માણસ મરી જાય ડેડ બોડી ઉપાડવા માટે સબવાહિની નથી, નથી આ લોકો પાસે એમ્બ્યુલન્સ, અને એક બે દિવસ ડેડ બોડીને રાખવી હોય તો કોલ્ડ સ્ટોરેજ નથી આ લોકો પાસે. ખરેખર આ એક જાતનું હોસ્પિટલ નહીં, કતલખાનું બની ગયું છે. કચ્છની પ્રજાને વિનંતી છે કે હવે તમે જાગો અને આનું મેનેજમેન્ટ જો અદાણી આવી રીતે ચાલુ રહ્યું, અદાણીનું મેનેજમેન્ટ, તો આ તમારા દીકરા, તમારા દીકરીઓ, તમારા ભાઈઓ, તમારા વડીલો અહીંયા કને આમને આમ મરતા રહેશે. અમે તો ચાલુ જ છીએ, પાંચ વર્ષથી છ વર્ષથી લડીએ છીએ, પણ તમે પણ સાથે આવીને લડો, કારણ કે સરકાર જવાબ નહીં આપે, કલેક્ટરના કામ નથી. કલેક્ટર ચેરપર્સન છે, કચ્છ કલેક્ટર અહીંના એમઓયુમાં લખેલું છે, અમારા મોબાઈલમાં જે એમઓયુ, અહીંયા કલેક્ટર ચેરપર્સન જે જવાબદારી લેવા માટે કલેક્ટર પણ તૈયાર નથી. આ લોકો ડરે છે તંત્ર અદાણીથી. અદાણી નરેન્દ્ર મોદીનો મેનેજર છે, બધું મોદીનું કરેલું છે. એ નરેન્દ્ર મોદીના મેનેજરથી કલેક્ટર ડરે છે, પોલીસ ડરે છે, અદાણી મેનેજમેન્ટ પોતે ડરે છે. અને આની સામે કોઈ લડી શકે તો માત્ર ને માત્ર પ્રજા લડી શકે છે. એટલે પ્રજા આગળ આવે તો જ હોસ્પિટલનું સંચાલન સુધરશે, અન્યથા અમે તો લડીએ છીએ, લડતા રહીશું, પણ તમારા દીકરાઓ, તમારી દીકરીઓ, તમારા વડીલો આ લોકોની બેદરકારીના કારણે મરતા રહેશે.